Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ અને બધાનું સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. તો આજે જો વરસાદી વાતાવરણ છે, એમ તો બહુ એટલું બધું ચોખ્ખું વાતાવરણ નથી અને થોડોક થોડોક વરસાદ એ તે આવવાનું હવે શરૂ થઈ ગયો છે. તો વરસાદ આવે છે અને સાથે બાળકો માટે જો કડકડિયા બનાવવાના છે તો રોટલી લઈ લીધી છે, તેલ મૂકી દીધું છે, ચા ગરમ કરવા મૂકી દીધો છે અને મમ્મીએ આજે બાફી છે શીંગ. શીંગ બાફેલી ખાવાની તે બહુ મજા આવે. આવી રીતે મોઢા છે ને એ ખુલ્લા કરીને અને પછી બાફી નાખવાની, એટલે અંદરથી દાણા છે ને એ ફટાફટ નીકળી જાય અને મજાય આવે. બાફેલી શીંગ ખાવાની બહુ મજા આવે. દાણા જો મસ્ત બફાઈ જાય મીઠું નાખીને આ રીતે મસ્ત લાગે છે. મીઠાવાળા હોય ને તો બહુ ફાઇન લાગે. અને અહીંયા બે બાળકો થઈ ગયા છે તૈયાર. તૈયાર થઈ ગયા? શું ખાવા માંડ્યા હોત? શીંગ ખાવા માંડ્યા?
એ ડ્રોન એવું ડ્રોન મારું ફેવરિટ.
ચાલો તો એના માટે નાસ્તો બનાવી લઈએ. ધુવાડા નીકળવા માંડ્યા વાતું કરવામાં રહીને. એમાં નીલભાઈ કરે છે લેસન. હોમવર્ક બાકી હતું બટા? શનિ રવિ વહી ગયો તોય. હે, અક્ષર કેવા છે જોવા દે તો. અક્ષર તો સરસ છે, સરસ મજાના. કેટલું રહ્યું છે હવે?
કાલ પપ્પા દુકાને વહી ગયો તે હોમવર્ક બાકી રહી ગયું એટલે.
ઠીક, મજા આવી દુકાને?
મજી આવી સોળા.
હે પપ્પા કહેતા હતા કે આ પૈસા લે લે અને હું ઈ કે કે કામ કરું એવું. જમવાનું બની ગયું છે. જો આમાં દાળ બની ગઈ છે સરસ. અહીંયા મમ્મીએ લીલી ચટણી તે બનાવી દીધી છે, દુકાન માટે બનાવી છે આખો ડબ્બો ભરીને. આમાં શેનું શાક છે? બટાકાનું શાક. ખાલી બટાકાનું છે મમ્મી? છે. આ કંટોલાનું છે. અમારે છે ને કંટોલા હોય ને તે બે શાક બનાવવા પડે, મરચા ને આમાં તો કુલેર છે ખાલની, અને આમાં છે ભાત. કેમ કે અમારે છે ને કંટોલાનું અડધા ન ખાય ને અડધા ખાય, તો જ્યારે જ્યારે કંટોલાનું હોય ને ત્યારે આપણે બે શાક બનાવવાના, બટાકાનું અને કંટોલાનું બે. નીલના પપ્પા મૂકવા ગયા છે, વરસાદ આવે છે અને મારે હવે રોટલી બનાવવાની છે. ચાલો શરૂ કરી દઈએ ફટાફટ રોટલી બનાવવાની. જાજો સમય તમે મને રસોડામાં જ જોતા હશો, તમને એમ થશે આ રસોડાથી શરૂઆત કરતી હશે, પણ જાજો સમય રસોડામાં જ હોય, પછી બીજે બધીએ તો ઓછું હોય. વધારે વધારે સમય ક્યાં હોય? રસોડામાં. અમાર ધર્મ જો નીલને મૂકવા ગયો તો તે રેનકોટ પહેર્યો છે. જો અય ધર્મ, મજા આવી? નીલનો રેનકોટ પહેરી લીધો. હાલો ઉપર હવે. કેમ નથી આવવું? આવવું પડે.
તો ગાઈસ, જો વાગી ગયા છે બે અને આજે તો વાતાવરણ વરસાદી છે, એટલે જો બારીમાં કપડાં સૂકવી દીધા છે થોડાક અને થોડાક અહીંયા ઘરમાં સૂકવી દીધા છે. અને ઘડિયાળ દેખાય તો જો સવા બે જેવું થઈ ગયું છે. અને મારો આ જ ટાઈમ બેસ્ટ હોય છે, ત્યારે ધર્મ સૂઈ ગયો હોય, નીલ સ્કૂલે ગયો હોય અને હું બેથી સવા બેની વચ્ચે જ ફ્રી થાઉં. સવારે સવારનું ક્લાસીસથી લઈને ઘરકામ, રસોઈ બધું જ કરતાં કરતાં બે સવા બે ફ્રી થાવ. ત્યારથી લઈને પછી દોઢ બે કલાક જેવું હું એડિટિંગમાં સમય કાઢું અને આ જ સમય મારા માટે બેસ્ટ છે. પછી થોડોક ટાઈમ વધે તો આરામ કરું, પણ આ સૌથી વધારે ટાઈમ આ હોય, કેમ કે બપોરનો હોય, બાળકો સૂતા હોય, એટલે જે પણ કંઈ કામ કે એવું હોય હું આ સમયે સોફે બેઠા બેઠા કરું આરામથી અને પછી બીજું કામ. એટલે આ સમય હું એડિટિંગ માટે રાખું છું, થોડોક શાંત સમય હોય અને મને સારો એવો ટાઈમ પણ મળી રહે માઇન્ડને થોડુંક ચલાવવા માટે. જો વાગી ગયા છે પોણા છ અને આમાં નીલભાઈ જોવા મળ્યા છે. જેઠાલાલ સ્કૂલેથી આવીને ઈ કામ કરે અને આ ભાઈ જો આ ઓશિકામાંથી બધું વાંચવા શીખી ગયા છે. અમે કા ધર્મ આવડે છે ને? આ ગળામાં શું નાખ્યું?
દાદામાં આ છે બુલુટ
બ્લુટૂથ, બ્લુટ બ્લુટૂથ બ્લુટૂથ ઓકે બ્લુટૂથ.
નહીં, બુટુટ.
તો જો છ વાગી ગયા ને બધાય સોમવાર રહ્યા છે, હું નથી રહી, કેમ કે હું
ડાયમંડ દાદી હતો.
શું છે આ મેં જોયું ને તો હું કાલે સાતમ રહી હતી એટલે હું આજે સોમવાર નથી રહી, બધા રહ્યા છે. તો જોઈએ હવે બધા માટે તો મોરૈયાની ખીચડી બનાવવાનો પ્લાન છે. કાંઈ નથી બેટા, ડાયમંડ છે.
ગાઈસ, ડાયમંડ મળી ગયો કરો.
મને મને એવું લાગે છે કે તોરણમાંથી વાળતી હતી ને ત્યારે ખરી ગયું હશે, એટલે મેં પછી ખાનામાં મૂકી દીધું પાછું તોરણમાં ફિટ કરવા માટે. ને વરસાદે તો અત્યારે ખમૈયા કરી લીધા છે, પણ અમારા કપડાં બિલકુલ સુકાણા નથી. જો મસ્ત લીમડો આવી ગયો છે ઘરે, મોટા મોટા પાંદડાવાળો લીમડો તો બહુ જ ગમે. અને આખી થાળી ભરીને ધાણા તે સુધારાઈ ગયા છે. અને મમ્મી લાવ્યા છે શીંગ, પણ થોડીક પલ્લેલી હોય ને એવું લાગે છે, ને કેળા. તો શીંગ તો થોડીક સુકવવી જોશે પહેલાં, પછી શેકાશે. જો અહીંયા ભગવાનના દીવાબત્તી કરી લીધા છે અને અહીંયા જો મારી બહુણી આવી ગઈ છે, આટલી બધી મોટી. આ દુકાને સૂતર ફેણીને એવું ભરવાની હોય તો રાહુલભાઈ લેતા આવ્યા છે, કોઈ કામમાં આવે તો. હવે જોઈએ રાખવી કે નહીં, કેમ કે મોટી છે એટલે જગ્યાએ રોકે. અને ચાલો સાતમ છે તો હવે સાતમ નથી, સોમવાર છે, તો બધાને અમુકને ફરાળ છે, મારે નથી, નીલને નથી, એટલે હવે જોઈ શું બનાવી શું નહીં. નીલભાઈ દોસ્તાર આવી ગયા છે, જો લેશન કરાવવા કા.
હું ધૂળ હિંચકાવું છું.
હા, ધમો નીચકાવે છે, બોલો ને, ધમો વળ ખાય છે. આ ભાઈ લેશન કરે છે મોઢામાં પેન નાખીને, બહુ દાંત આવે છે. લે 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 લે, જોતને તો બહુ દાંત આવ્યા.
એ આખો દી દાંત જ કાઢ.
બીજો બીજો આવી ગયો છે બીજો.
જો અમારા બા ફોન જોવા બેસી ગયા છે, ધર્મભાઈ આડા પડ્યા છે ને પપ્પા ખાય છે શીંગ, કેમ કે આજે હતો સોમવાર. કા ભાઈ,
આ આ મારો સોમવાર છે.
તારો સોમવાર છે?
આ
હા, હું મને આપી ગયો
સી સીમ છે.
શીંગ છે, ફોલી દઉં તને?
એયા ના, નથી ખાવી.
નથી ખાવી? ધર્મએ કેવું કર્યું, જેટલા ઘરમાં આવે ને બધા જમવા બેસે. પેલા અમે બેસીએ તો અમારે હારે બેસે, દાદા આવે તેની હારે બેસે, પછી એના પપ્પા આવે તેની હારે બેસે. પછી શીંગ ઢોળીને તો પપ્પાને કહે કે તમે ભરી લ્યો, હાલો હું જાઉં છું. <laughs> તો દાદાએ ભરી લીધી ને હવે પાછો ગયો છે ખાવા. બધા જેટલા આવે ને બધા હારે ખાવા બેસે. ચેવડા પાર્ટી થઈ ગઈ છે જો અહીંયા શરૂ. બે ભાઈ રાતે થઈ ગયા છે ભૂખા, બરોબર ને?
હમ બરોબર જ જોઈએ.
કઈ નહીં, ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. મળીએ ફરીથી નવા બ્લોગમાં.